રાજવી પરિવાર ઉપસ્થિતિમાં સામાજિક સુધારણા અને શિક્ષણ પર ભાર મૂકવામાં આવ્યો કદવાલ ખાતે દશેરાના પાવન પર્વ નિમિત્તે ક્ષત્રિય ભાર યુવા સંગઠન ચેરિટેબલ ટ્રસ્ટ તથા ક્ષત્રિય ભાર યુવા સંગઠન કદવાલ દ્વારા સંયુક્ત રીતે પૂજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ક્ષત્રિય સમાજની પરંપરાને અનુસરીને વિધિવત પૂજન સંપન્ન થયું જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો આ કાર્યક્રમમાં કડલા સ્ટેટ રાજવી પરિવારના રાજવી શ્રી ભરતસિંહ દાદા તથા કુંવર સાહેબ શ્રી પ્રતાપસિંહજીએ વિશેષ ઉપસ્થિતિ નોંધાવી હતી તેમની સાથે બારી સમાજના આગેવાનો વડીલો અને યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા અવસરી સમાજના અગ્રણીએ યુવાનોને સંગઠિત રહેવા અને સામાજિક ઉત્થાન માટે કાર્ય કરવા આહવાન કર્યું હતું કાર્યક્રમનું મુખ્ય કેન્દ્ર હેતુ સમાજ સુધારણા અને શિક્ષણનો પ્રચાર રહ્યો હતો ઉપસ્થિત મહાનુભાવોએ પોતાના ઉદ્બોધનમાં સમાજના યુવાનો શિક્ષિત અને સંસ્કારી બને તે માટે ભાર મૂક્યો હતો સમાજમાં પ્રવર્તમાન કુરિવાજોને દૂર કરી શિક્ષણોને પ્રાથમિકતા આપવાની હિમાયત કરવામાં આવી જેથી સમાજ પ્રગતિના પંથે આગળ વધી શકે